હે રંગીલું મારું Rajkot અને રંગીલા આઈના લોક, હે રંગીલું મારું Rajkot.
Rajkot શહેરના પંચવટી રોડ પર નમેલા વૃક્ષને જોઈ જાગૃત નાગરિકે સમય સૂચકતા દાખવી PGVCL ને જાણ કરી હતી, જેને પગલે વૃક્ષ ધરાશાયી થાય તે પહેલા જ તેને કાપી લેવામાં આવ્યું હતું. જાગૃત નાગરિકની પ્રશંસનીય કામગીરીને પગલે મોટી દુર્ઘટના ટળી હતી.
Rajkot શહેરમાં ચોમાસાની મોસમમાં વૃક્ષ ધરાશાયી થવાના બનાવો પ્રકાશમાં આવી ચૂક્યા છે, ત્યારે આવો વધુ એક બનાવ બનતા અટક્યો હતો. શહેરના પંચવટી રોડ પર પટેલ ભેડ ચોકમાં આવેલું તોતિંગ વૃક્ષ નમી ગયું હતું. PGVCL ના તાર પર નમેલી હાલતમાં વૃક્ષને જોતા જાગૃત નાગરિકે ત્રાકીદે જ PGVCL તંત્રને જાણ કરી હતી. જાગૃત નાગરિકની વાતને ગંભીરતાપૂર્વક લઈ PGVCL નો સ્ટાફ ઘટના સ્થળ પર આવ્યો હતો. આ અંગે કોર્પોરેશનને પણ જાણ કરવામાં આવી હતી, જેને પગલે સંબંધિત અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી ગયા હતા. PGVCL ના અધિકારીઓએ પાવર સપ્લાય બંધ કરી અને ત્યારબાદ વૃક્ષને કાપવામાં આવ્યું હતું. જોકે આ કાર્યવાહીમાં PGVCL ના વાયરિંગ કે ટ્રાન્સફોર્મરને કોઈ પણ પ્રકારની નુકસાની થઈ ન હતી. સવાર સમયે આશરે 8 વાગ્યે વૃક્ષ નમી ગયું હોવાનું ધ્યાન પર આવતા તેને કાપવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેને પગલે 2 કલાક રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. જો કે નમેલા વૃક્ષને જોતા જ જાગૃત નાગરિકે આગમચેતીના ભાગરૂપે પ્રશંસનીય કામગીરી હાથ ધરતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી, કારણ કે વૃક્ષ ઊંચું હોવાથી ત્યાં આવેલા એપાર્ટમેન્ટને નડતરરૂપ હતું. સાથોસાથ બાજુમાં સ્કૂલ પણ આવેલી હોવાથી બાળકો અને વાલીઓ પણ ભારે માત્રામાં અવરજવર કરતા હતા. ત્યારે જાગૃત નાગરિકે સાવચેતી દાખવતા મોટી દુર્ઘટનાને અટકાવી દેવામાં આવી હતી.
આજરોજ સવારે 8 વાગે પંચવટી રોડ ઉપર અમીનવાડાના ખૂણા ઉપર એક જવાબદાર વ્યક્તિ એટલે જાગૃત નાગરિકનો ફોન આવ્યો, એક ઝાડ નમેલ છે. તાબડતોડ અમે તપાસ કરતા ઝાડ એકદમ નમીને અમારી લાઈન ઉપર પડેલ હતું. કોર્પોરેશન વાળાને બોલાવ્યા, ત્યાંથી આપલિયા સાહેબ આવ્યા, અમારા રૂઘાણી સાહેબ આવ્યા, સાથે રહી પાવર સપ્લાય બંધ કરી અને ઝાડનું કટિંગ કરીને ઝાડ દૂર કરેલ છે.
હે રંગીલું મારું Rajkot.